Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદમાં અગાઉ સ્વયંવર તરીકે ઓળખાતો ગોળ ગધેડાનો મેળો જેસાવાડા ખાતે યોજાયો. આદિવાસી પ્રજાનો પરંપરાઓ અને પ્રથાઓ અનેરી છે, એમાંની એક પરંપરા એટલે આ ગોળ ગધેડાનો મેળો. અહીં પરંપરાઓ, રીત રિવાજ અનોખા છે અને વિશ્વ પ્રસિદ્ધ વિશ્વ પ્રસિદ્ધ આ ગોળ ગધેડાનો મેળો આ કઈ રીતે યોજાયો તેની સમગ્ર માહિતી અહીં પ્રસ્તુત છે. દાહોદ જિલ્લામાં વર્ષોથી યોજાતો આવતો આદિવાસી પ્રજાનો ગોળ ગધેડાનો મેળો હોળી પછીના પાંચમા, સાતમા કે બારમા દિવસે ગરબાડા તાલુકાના જેસાવાડા ગામે બજારના ચોકમાં ભરાય છે. આ મેળામાં આજુબાજુના ગામોમાંથી ચાલતા જઈને હજારો લોકો ઢોલ, થાળી, શરણાઈ જેવા વાદ્યો વગાડતા, આનંદથી ચિચિયારીઓ કરતા, નાચતા ગાતા આવે છે. ગોળ ગધેડાની વાત કરીએ તો જ્યાં આ મેળો યોજવાનો હોય ત્યાં સીમ કે ચોકની વચ્ચોવચ્ચ મેળા અગાઉના દિવસોમાં સીમડાના લાકડાનો એક વિશાળ મોટો થાંભલો રોપવામાં આવે છે, જેની ટોચ પર આગેવાનો દ્વારા ગોળ બાંધવામાં આવે છે. હાથમાં વાંસની લીલી સોટીઓ લઈને ગોળની રખેવાળી કરતી ગામે ગામની યુવતીઓ થાંભલા પર તે ગોળ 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 ફરતી હોય છે. જે યુવાન માર ખાઈને પણ જો થાંભલા ઉપર ચડીને પહેલો જે ગોળ ઉતારે તેને મનગમતી યુવતી સાથે લગ્ન કરવાની પહેલાંના સમયમાં પ્રથા હતી, પરંતુ હવે સ્વયંવરની આ પ્રથાને આ મેળામાંથી બાદ કરી દેવામાં આવી છે. હવે આ મેળો વર્ષોથી ચાલી આવતી પરંપરાને જાળવી રાખવા માટે ઉજવવામાં આવે છે. હવે આ મેળામાં જે યુવાન થાંભલા ઉપરથી ગોળની પોટલી ઉતારે તેને પંચ દ્વારા નક્કી કરવામાં આવે તે ઇનામ આપવામાં આવે છે. એ યુવતી આપવામાં આવતી નથી. મનપસંદ યુવતીને પરણવાનો જે અવસર પહેલાં આવતો હતો, જે પ્રથા હતી, પરંપરા હતી, તે તે જ પરંપરા નહીં, પરંતુ હવે ઇનામ આપવાની અલગ પ્રકારની પરંપરાની નિભાવણી કરવામાં આવે છે. આ મેળામાં મેદાનની મધ્યમાં વીસથી પચીસ ફૂટ ઊંચા લાકડાનો સમક્ષિતિજ લાંબો થાંભલો ઊભો કરવામાં આવે છે, જેના ઉપર કાણા પાડી માણસ ઊભો રહી શકે તેવી ચાર પાંચ ફૂટના બે આડા લાકડાના પાટિયા ગોઠવવામાં આવે છે. થાંભલાની ટોચ પર ગોળની એક પોટલી લટકાવવામાં આવે છે. આ થાંભલાની આજુબાજુ કુંવારી કન્યાઓ હાથમાં વાંસની સોટીઓ લઈ ઢોલના તાલે આદિવાસી ગીતો ગાતી ગોળાકારમાં નૃત્ય કરે છે, ગોળ ઘૂમતી જાય છે. ત્યારે કન્યાઓના આ ટોળાની વચ્ચેથી ઊભેલા યુવાનો થાંભલા પર ચડવાનો પ્રયત્ન કરે છે. ત્યારે થાંભલા પર ચડનાર યુવાનોને યુવતીઓ વાંસની સોટીઓ વડે માર મારે છે. છતાં પણ સોટીઓનો માર ખાઈને પણ યુવાનો થાંભલા પર ચડવાનો પ્રયત્ન કરે છે. જેમાં જે યુવાન છેલ્લે ટોચ પર બાંધેલી ગોળની પોટલી સુધી પહોંચે છે તે પોટલીમાંનો ગોળ ખાય છે અને નીચે પણ ચારે બાજુ વેરે છે. કહેવાય છે કે પોટલીનો ગોળ લેવા માટે યુવાનોએ ગધેડા જેવો માર ખાવો પડે છે, એટલે ગધેડાનો મેળો એમ આનું નામ પડી ગયું છે. દાહોદ એ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. અહીં ખૂબ જ અનોખી રીતે આદિવાસીઓ હોળીનો તહેવાર મનાવતા હોય છે, જેમાં હોળી એક એવો તહેવાર છે જે સમયે હોળી પહેલાં અને હોળી પછી દાહોદ જિલ્લામાં એકી સાથે તેમજ સમયાંતરે અનેકો મેળાઓ યોજવામાં આવે છે. આ વર્ષે આ વર્ષે પણ પોલીસ બંદોબસ્ત વચ્ચે ગોળ ગધેડાનો મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં આદિવાસી લોકો આદિવાસી પહેરવેશ સાથે આદિવાસી ગીતો ગાતા અને આદિવાસી નૃત્ય કરતા જઈને મેળાનો આનંદ માણતા દૂર સુદૂરથી આવ્યા હતા. જ્યાં નજર જ્યાં નજર મારો ત્યાં બસ મુંડ મુંડ માનવ મહેરામણ નજરે પડે તેવો આ મેળો હતો. આ દાહોદ જિલ્લાનો આદિવાસી માટેનો ખાસ એવો ગોળ ગધેડાનો મેળો હતો.
હું છું કટારા પરિવાર, જેસાવાડા ગામનો કટારા પરિવારનો છું. અમારે બસો કે અઢીસો વર્ષનો જૂના જૂના પરંપરા છે. અમારા દાદા દાદાને વર્ષોથી પહેલા અમે કરતેલા, તો એ પરંપરા અમે સાચવી રાખી છે અને અમારા પરિવાર અમે કટારા સમાજ દ્વારા અમે કરી છે. અમારા કુટુંબનો કટારા સમાજનો એ જ ગધેડા પર ચડે છે. ઇતિહાસ આવું છે.
આ જે પૌરાણિક પરંપરા શું હતી અને હવે શું પરંપરા છે?
પૌરાણિક પરંપરા એવી હતી કે અગાડે મન અમારા છોકરો કટારા સમાજનો ચડતો હતો, તો મેરા છોકરી જો જોવા આવતેલી, એના અગાડે ઇતિહાસમાં એવું હતું કે છોકરી ગધેડા પરથી પહેલા નંબર પર ચડતો એને આપણે મનપસંદ છોકરી કરાવતા. પણ હવે એ એ પરંપરા રહી નથી. પણ હવે કેવું છે, ખાલી એ અમે અમારા સમાજ, અમારા પરિવારનો અમે અમે એ મેળો અમે હાંસવી રાખીએ છીએ. ઉમેશ કટારા.
આ પ- આ પરંપરા બંધ કેમ કરવામાં આવી?
પરંપરા બંધ કરાવી કે હવે કયો પેલા થોડું પરિવર્તન આવ્યું છે, તો કેવું કે હવે કોઈ પસંદ નહીં ગમે, આમ તેમ થોડું એ પણ મને આવ્યું છે. એટલે અમે અમારો જે મેળો છે એ અમે હાંસવી રાખ્યો. અમારા પરિવારમાં કટારો પરિવાર હતો એ અમે હાંસવી રાખ્યો. એ લગભગ બસો અઢીસો વર્ષ. અમે તો અમારા દાદા કહેતા કે બેટા અમને જ ખબર હતી એવું કે છે. અમને ખ્યાલ, અમને બી ખ્યાલ નથી.
દાહોદ જિલ્લાની અંદર ગરબાડા તાલુકાની અંદર આવતું જેસાવાડા ગામ, ત્યાં આગળ ગોળ ગધેડાનો મેળો હોળીના છઠ્ઠા દિવસે ભરાય છે. આ મેળાની અંદર લાખોની સંખ્યાની અંદર પબ્લિક આવે છે. આ મેળાનું આયોજન કરવા માટે કટારા પરિવાર એ તનતોડ મહેનત કરે છે. આગળની જે પરંપરાઓ હતી એ આ મેળાની અંદર જે અમે વચ્ચે જે લાકડું રોપ્યો શિમડાનું, જે ઉપર ચડતો હતો એ એની મનપસંદગીની છોકરી જોડે લગ્ન કરતો હતો. પણ જેમ જેમ એ પ્રથા નાબૂદ થઈ ને આજે અમારી જે પરંપરાઓ છે આદિવાસીની એ અમે ઉજાગર કરીએ છીએ.
મારું નામ છે કટારા દીપિકાબેન અને અમારે ત્યાં હોળી ભરાય છે. હોળીના છઠ્ઠા દિવસે ગોળ ગધેડાનો મેળો ભરાય છે અને અમે અમે છોકરીઓ આજુબાજુ સોટીઓ લઈને રમીએ છીએ અને એમાંથી કોઈ પણ એક યુવાન ઉપર ચડે છે ગોળ ગધેડાની ઉપર. અને એમાંથી અમારે ત્યાં એમના અમારે ત્યાં એવો રિવાજ હતો કે એ એ યુવાનને જે છોકરી પસંદ આવે એ છોકરી માટે એ છોકરીને લગ્ન લગ્ન કરવા માટે લગ્ન કરવામાં આવતા હતા. અને આ આ આ પરંપરામાં એવું ચાલે છે કે જે યુવાન ઉપર ચડે છે એને એને ઇનામ મળે છે. અને બસ.
જી, બોલો.
હું જેસાવાડા ગામનો જ છું. અમારા ગામની અંદર ગોળ ગધેડાનું આયોજન થાય છે. એમાં એક શીમળાનું લાકડું રોપવામાં આવે છે, એનાથી એ મેળો ભરાવવામાં આવે છે હોળી પછીના સાત દિવસ પછી. એમાં કટારા પરિવારના લોકો એ ઉજવી શકે છે. એમાં બધા જેટલા કટારા પરિવારના સમાજના લોકો છે જેસાવાડાની અંદર, એના બધા જવાનિયા છોકરા ચડવાની કોશિશ કરે છે. એમાં હું વિજેતા થયો છું. હા ને હા, મને ચડવામાં બહુ એમાં બહુ કાઠું છે, જે ચડે એને ખબર પડે. અને લાકડું જે છે એ બહુ લીચું આવે છે, એમાં ચડવાનું કંઈ આચરણ નહીં. બહુ લોકો ચડે એટલે બહુ રચાકીચી થાય છે. એમાં હું વિજેતા થયો છું. અને એમાં ગોળની એક પોટલી હોય છે, એ ગોળની પોટલી નીચે લોકોને નાખીને ખવડાવવામાં આવે છે. એમાં હું વિજેતા થયો છું. મારું નામ રાજેશ કટારા.